નમસ્કાર મારા વાલા મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા. આપના વિડીયો આજના વિડીયોમાં તમારા બધાનું મારા વાલા મિત્રો હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં એટલું મસ્ત મોટિવેશન લઈને આવ્યો છું, એટલું મોટો એટલું હું મોટિવેશન, કોઈ સ્પીકર નથી, હું એક સામાન્ય માણસ છું, તે છતાંય આજના વિડીયોમાં તમને એટલું મસ્ત મોટિવેશન આપવાનો છું કે આખી જિંદગી, આખું ભવિષ્ય તમારું એકલું નહીં, તમારા છોકરાઓનું, તમારી છોકરીઓનું, તમારા નાના નાના ભૂલકાઓનું પણ ભવિષ્ય સુધરી જાય એવી એક વાત લઈને આવ્યો છું. અને આ વાત જો ભાઈ ઘરે પૂરી ઉતરી ગઈ કે હું શું કહેવા માગું છું, તો તો જીવનમાં દુઃખ નામની ચીજ જ નહીં રહે. પેલું સ્વર્ગમાં કેવું છે કે કોઈ રડતું નથી. સ્વર્ગમાં તમે કદાચ વાત સાંભળી હોય સ્વર્ગની, તો સ્વર્ગમાં આંસુ શું છે એ કોઈને ખબર નથી, રડવું શું છે એ ખબર નથી. સ્વર્ગમાં ખાલી સુખ, સુખ અને સુખ છે. એવી જ રીતે આ પૃથ્વી પર તમારા જીવનમાં સુખ, સુખ, સુખ આ શબ્દો દેખાય. જીવનમાં રડવું શું છે, જીવનમાં દુઃખ શું છે એ ક્યારેય તમને ખબર ના પડે એવી વાત લઈને આવ્યો છું. તો જીવનને મજા માણો, જીવન મસ્ત છે, જિંદગી મસ્ત છે, જિંદગી જીવો. તો એ જીવવા માટેની ઘણી એવી ઘટનાઓ લઈને આવ્યો છું. તમને એવું લાગશે કે સંજયસિંહ વાઘેલા કંઈક જાદુગર જેવી વાત લઈને આવ્યા છે અને જાદુગર અમને શીખવાડશે અને જાદુ કંઈક એવું શીખવાડશે તે અમારા જીવનમાં એક ચમત્કાર થશે અને કરોડો રૂપિયા, અજબો રૂપિયા આવી જશે અને અમારું જીવન મસ્ત થઈ જશે અને બધા દુઃખો દૂર થઈ જશે. આવું કંઈ નથી મારા વાલા મિત્રો, એવું છે કંઈક એવું લઈને આવ્યો છું કે એ જો તમે ધ્યાનમાં ઉતારી જશો ને, બસ બહુ થઈ ગયું. આખી વાત સમજી લેજો હું શું કહેવા માગું છું. સહેજે કચાશ ના રાખતા એટલું ધ્યાન દઈને સાંભળજો કે સામેવાળાને કહેજો કે હવે ચૂપ બેસ, મારા સંજયસિંહ વાઘેલાની પૂરી વાત સાંભળવી છે. તો આજના વિડીયોમાં તમને એટલું કહેવા માગું છું કે મારા જીવનની અંદર ઘણી બધી એવી ઘટનાઓ બની ગઈ, ભૂતકાળમાં એવી ઘટનાઓ બની ગઈ, પણ એવી ઘટનાઓ ભવિષ્યકાળમાં ના બને એટલા માટે મારે શું ધ્યાન રાખવાનું છે, મારે શું કરવાનું છે અને મારે શું નથી કરવાનું, આ જ વસ્તુ યાદ રાખી લેશો, બસ પૂરું થઈ ગયું. હવે હું શું કહેવા માગું છું એ જો મેં ટાઇટલ કદાચ લખ્યું છે, ટાઇટલની અંદર મેં એવું લખ્યું છે કે તમારી ભૂતકાળની વાતો જોઈ લીધું હશે તમે, ટાઇટલ વાંચી લીધું હશે તમે ટાઇટલ, એનાથી એનાથી એના થકી તમને મોટિવેશન મળશે. આ એ ભાઈ ગપ્પુ નથી, આ સત્ય હકીકત છે. મેં કાલે જ ફેસબુક પર આ વાંચ્યું હતું અને આ સત્ય હકીકત છે. તો હું કહું છું કે હું એવું કહેવા માગું છું મિત્રો, આ એક સામાન્ય વાત નથી, બહુ મોટી વસ્તુ છે, બહુ મોટી વાત છે. તો હું એવું કહું છું કે તમારા જીવનની અંદર જે વીતી ગયેલા દિવસો છે, વીતી ગયેલા વર્ષો છે, એને જીવનની અંદર ઉતારવાના તો છે, પણ કઈ રીતે ઉતારવાના હું તમને શીખવાડીશ. તમે કહેશે આ તો શું તમે ફેંકો છો, મારા જીવનમાં બાપા બહુ પહેલાં બધું ખરાબ થયેલું, એ જીવનની અંદર હું ફરી ઉતારો. ના ના, એવું નથી કરવાનું વાલા મિત્રો. તમારે શું કરવાનું છે હું તમને સમજાવું. તમારે એવું કરવાનું છે કે એ બધી ઘટનાઓ એ બધી ઘટનાઓ પહેલાં જે વીતી ગયેલી છે, એક નોટમાં એ અને બી બે વિભાગ પાડી લો, બે વિભાગ પાડી લો, એ અને બી. બીમાં લખો જે તમારી હંગાત ખરાબ વસ્તુ થયેલી, એમાં લખો જે આનંદદાયી, જે તમને મસ્તી અને મોજ કરાવેલી. તમને એમાં જેટલી લખશો કે મસ્તી અને મોજ કરાવી, મસ્ત મજા આવી ગઈ લાઈફ જીવવાની, એ ઘટનાઓ એમાં લખો. અને જે દુઃખદ ઘટનાઓ હતી એ બીમાં લખો. હવે તમારે તમારે શું કરવાનું છે એ હું તમને સમજાવું. તમારે એટલું કરવાનું છે કે બીમાં એમાં જે લખી છે સુખની ઘટનાઓ, જે મસ્ત મસ્ત મોજ મસ્તી કરી, જીવનો મસ્ત વ્યતીત કર્યા, મસ્ત ગુજાર્યા, એ જીવનો તમારા, એ બધા દિવસો તમારા કયા કારણસર આવેલા, એ મસ્તી અને એ સુખ કયા કારણસર આવેલું એ એક વિચારી લો, એ એક નોટ કરી લો અને એ તમારા બાળકોને સુખની પહેલાં વાત કરી લો. બીજું બી બીમાં જે બધું લખ્યું છે તમે કે આ ઘટના આવેલી, આ દુઃખ આવેલું, તમે મારા ધારો કે મારા જીવનમાં એક પથરી થયેલી, એમાં ઘણી બધી ઘટનાઓ છે મારા જીવનની અંદર, જે તમારું ખરાબ થયું, એક્સિડન્ટ થયો હોય, તમને બધી જ ખરાબ વાતો, જેટલું મતલબ કોઈ દગો કર્યો તમારી સાથે, કોઈ છેતરપિંડી કરી, એ બીમાં નોટ કરો, બરાબર છે. તો બીની અંદર તમારી અંદર જે છેતરપિંડી થયેલી, બીની બી વિભાગમાં તમારી અંદર તમારા લાઈફની અંદર ભૂતકાળની અંદર જે જે ખરાબ ઘટનાઓ બનેલી, ચાલીસ પચીસથી ચાલીસ જે એકથી લઈને જે ચાલીસ વર્ષની ઉંમર લગી જે જે બન્યું, એ ખરાબ વાતો કયા કારણસર તમને એ બધું બન્યું. તો ભવિષ્યની હવે વાત કરું કે ભવિષ્યની અંદર તમારે શું કરવાનું છે. ભવિષ્યની અંદર તમારે એમ કરવું કે બીની બીની અંદર જે ઘટનાઓ બનીને એ ભવિષ્યની અંદર ક્યારેય ના બને, એ પહેલાં પહેલું કરવાનું છે. કારણ કે બીની અંદર જે બની ઘટનાઓ, બરોબર છે, જે ખરાબ ઘટનાઓ એ કયા કારણસર બની હતી એ વસ્તુ તમારે કરવાનું જ નથી કે એ વસ્તુ પહેલાં બની ગઈ ફરી ના બને. ધારો કે એક્સિડન્ટ, તો તમારે એક્સિડન્ટ કયા કારણોસર થયેલો, એવું નથી કે આપણે કોઈ ભવિષ્યવેતા નથી, પણ તમારું ભવિષ્ય તમે તમારા ભૂતકાળને લઈને સેટ કરી શકો છો. આ એક એક નવી વાત નથી, આ ઘણા લોકો આ સુવિચાર મેં વાંચેલો પણ છે, જે તમે ભૂતકાળને લઈને તમે ભવિષ્યકાળ પણ તમારું સુધારી શકો છો. તમારું એકલું નહીં, તમારા દીકરાનું, તમારી દીકરીનું, તમારા સગાવાલોનું પણ ભવિષ્ય આ રીતે તમે સુધારી શકો છો.
તો બી બીની વાત કરું તો તમારી જે ખરાબ ઘટનાઓ ઘટેલી એ કયા કારણોસર ઘટેલી, તો જીવનના ભવિષ્યની વાત કરું તો એ બધી ઘટનાઓ ભવિષ્યની અંદર ના થાય એના પહેલાં પાણી પહેલાં તમારે પાર બાંધી દેવાની છે. તો એ ઘટનાઓ કેમ મળેલી કે હવે આમ ધારો કે પૈસાની તકલીફ પડેલી, તો હવે ભવિષ્યની અંદર ના પડે તો અત્યારથી જ તમારે એની તૈયારી કરવાની છે. અત્યારથી તૈયારી, ધારો કે એક્સિડન્ટ થયેલો તો હવે તમે વ્હીકલ એ રીતે ચલો, શાંતિથી ચલો અને મસ્ત પૂરું ધ્યાન દઈને ચલો. ઘણા લોકો તો વ્હીકલ ચલાવતા હોય ધ્યાન એમનું બીજે હોય એટલે એક્સિડન્ટ થતો હોય, તો પણ ના, વ્હીકલ ચલાવતી વેળાએ તમે એ જ વસ્તુ ધ્યાનમાં પેલું કરો, વધારાનું કંઈ કરશો નહીં. તો એક એક આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. બીજું, કોઈ તમને છેતરેલા, કારણ કે તમારું ખીચું કપાઈ ગયેલું, કઈ રીતે મીઠું બોલીને છેતરાઈ ગયેલા, કોઈ મીઠું એવો મીઠું બોલનારો આ મીઠી છુરી જેને કહેવાય એ રીતે તમે છેતરાઈ ગયેલા હોય, તો ભવિષ્યની અંદર એવા કોઈ લોકો આવે મીઠા બોલનાર, તમને એવું લાગે કે આ માણસ મને છેતરવા ફરે છે, તે ઘડીએ તમે સાવચેત થઈ જાઓ, સાવધાન થઈ જાઓ અને એ યાદ કરીને કે આ માણસ બોલે છે મીઠું, કંઈક તો પ્રોબ્લેમ છે અને કંઈક તો ખોટ છે, આ રીતે તમે ચાલી શકો છો. બીજું, તમે દુઃખ આવી ગયેલું, એકદમ આવી ગયેલું, તે ઘડીએ તમે કયા કારણસર આવેલું એનું નિરાકરણ પહેલાં ભૂતકાળમાં બની ગયેલું એના કારણે એડવાન્સમાં બધું કરી દો, કરી શકો. એટલા માટે આ મેં વીડિયો બનાવ્યો છે. વધારે કંઈક એવું નથી, તમે તમારા જીવનની પ્રેરણા લઈને કરજો ભાઈ, હું મારા જીવનની પ્રેરણા લઈને કરીશ. જેટલા પણ માણસો બધી પોતાના જીવનની અંદર જે પહેલાં પહેલાં ઘટનાઓ ઘટી ગયેલી એને એક એ બી કરી વિભાગ કરી કરી લેજો, ઘણો ફાયદો થશે. યાદ કરજો સંજયસિંહ વાઘેલાને કે આ બહુ મોટી વસ્તુ વાત કરી ગયા છે આજે. અને ભાઈ મારા કરતાં વધારે જાણતા હોય, તમે તો મારા કરતાં બહુ બધું જાણનારા છો, તમે મારા કરતાં બહુ મોટા છો, તમે મારા કરતાં વધારે ભણેલા હશો, તમે મારા કરતાં વડીલ હશો, તમે મારા કરતાં બહુ હોશિયાર હશો. હું તો તમારા આગળ કંઈ નથી ભાઈ. અને હા, હું તો ખાલી મારી માતા, મારી કુળદેવીને લઈને ચાલું છું, એટલે જ હું જીવનમાં સુખી છું. અને હા, હું કોઈ પણ નેગેટિવ મારા મનમાં વિચારો લાવતો નથી, હું ઓનલી ફોર પોઝિટિવ જ વિચારો લાવું છું. વધારે કંઈ કહેવું નથી. જય માતાજી બધાને, જય મારી રામવાડી સિકોતર મહાનવટી માતાનો જય, અને આપણે દેવાદિદેવ મહાદેવનો જય, હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.